આધાર પુરાવા વગરના કોપર વાયરો સાથે ત્રણ ઇસમોને પકડી પાડતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આધાર પુરાવા વગરની ચીજવસ્તુઓની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR Jethi સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી જાદવ સાહેબ નાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને એએસઆઈ વિકેશભાઈ રાઠવા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ શક્તિસિંહ ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ લાખાભાઈ રબારી નાઓ દયાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન વિકેશભાઈ રાઠવા તથા શક્તિસિંહ ગઢવી નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળી હતી કે હકીમ માઠીણાભાઈ જત, રહેવાસી મોરગર વાંઢ, તાલુકો લખપતવાળો તેના મળતિયા સાથે મળી પવનચક્કીના કેબલ કાપી અને તે કેબલ સાથે હાલે મોરગઢ ગામથી દયાપર તરફ જતા કાચા રસ્તા વચ્ચે આવતી નદીની બાજુમાં બાવળોની ઝાડીમાં હાજર છે અને તે પવનચક્કીના કેબલ વાયરો સગેવગે કરવાની ફિરાકમાં છે. જેથી મળેલી હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા હકીમભાઈ માઠીણાભાઈ જત, રહેવાસી મોરગર, તાલુકો લખપત, અહેસાનભાઈ શોભાભાઈ જત, રહેવાસી ઓડીવાંઢ, તાલુકો લખપત તથા વસાયાભાઈ ઇબ્રાહીમભાઈ જત, રહેવાસી ઓડીવાંઢ, તાલુકો લખપતવાળાઓ મળી આવેલ અને તેમની પાસેથી કેબલ વાયરો તથા બેટરીવાળું કટર મળી આવેલ. જે બાબતે મજકૂર ઇસમો પાસે કોઈ બિલ કે આધાર પુરાવા માંગતા તેમની પાસે ન હતા. આ વાયરો ક્યાંથી લાવેલ તે બાબતે મજકૂર ઇસમોની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેમણે જણાવેલ કે આ વાયરો આજથી 2-3 દિવસ પહેલા રાત્રિના સમયે અમે ત્રણેય ભેગા મળી મોરગર ગામથી લાખાપર વચ્ચે સીમમાં આવેલ આઇનોક્સ કંપનીની પવનચક્કીમાંથી નીચેના ભાગે રહેલ અર્થિંગ કેબલ કાપી સીમમાં સંતાડેલ હતું અને આજે તે આ વાયર પર રહેલ રબડ દૂર કરી કટિંગ કરવા ભેગા થયા હતા અને આ કટર જે અમે પવનચક્કીના વાયર કાપવા માટે તેમજ તેનું રબર ઉતારવા માટે ઉપયોગ કરતા હોવાની હકીકત જણાવી હતી. જેથી મજકૂર ઇસમોએ આ સિવાય અન્ય કોઈ ચોરી કરેલ છે કે કેમ તે બાબતે પૂછપરછ કરતા જણાવેલ કે આજથી આશરે 20થી 25 દિવસ પહેલા અમે ત્રણેય ભેગા મળી વિરાણીથી લાખાપર વચ્ચે સીમમાં આવેલ આઇનોક્સ કંપનીની પવનચક્કીમાંથી અર્થિંગ કેબલ કાપી સીમમાં સંતાડેલ હતો તથા આજથી આશરે 15થી 20 દિવસ પહેલા અમે ત્રણેય ભેગા મળી ઓડીવાંઢથી દયાપર વચ્ચે સીમમાં આવેલ આઇનોક્સ કંપનીની પવનચક્કીમાંથી અર્થિંગ કેબલ કાપી સીમમાં સંતાડેલ હતો અને બંને પવનચક્કીમાંથી ચોરેલ વાયરો સીમમાં સંતાડી તેના પર રહેલ રબર ઉતારી વાયરોને થોડા દિવસ પછી હકીમભાઈ માઠીણાભાઈ જતે ભુજ મધ્યે નળવાડા સર્કલથી થોડે દૂર એક ભંગારના વાડામાં આ વાયરો વેચેલ હોવાની હકીકત જણાવી હતી. જેથી મજકૂર ઇસમોના કબજામાંથી મળી આવેલો મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસની કલમ 106 અનુસાર કબજે કરી મજકૂર ઇસમોને બીએનએસએસની કલમ મુજબ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે હકીમભાઈ માઠીણાભાઈ જત, અહેસાનભાઈ શોભાભાઈ જત અને વસાયાભાઈ ઇબ્રાહીમભાઈ જત. આ ત્રણેય આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી કોપર વાયરો વજન 50 કિલોગ્રામ જેની કિંમત રૂપિયા 25,000 તથા કેબલ વાયર કાપવા માટે ઉપયોગમાં લીધેલ ઇલેક્ટ્રિક બેટરીવાળું કટર જેની કિંમત રૂપિયા 2,000 આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.